જય માતાજી. શું તમારી મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા એ કોઈ પણ રાશિ છે? તો આ શ્રાવણમાં બધી જ રાશિઓને શિવ પર કયો અભિષેક કરવો જોઈએ, તેનાથી શુભ ફળની પ્રાપ્તિ મેળવી શકાય છે, ચાલો જાણીએ. અને તમારા ધાર્ય કામ કરવામાં તમને સફળતા અપાવી શકે છે અને કઈ વસ્તુ અભિષેકમાં ચડાવવાથી આના અસંખ્ય લાભ મળી શકે છે. મેષ રાશિના જાતકો માટે મધ અને કેસરથી અભિષેક કરવો. વૃષભ રાશિના જાતકોએ દહીંથી અભિષેક કરવો. મિથુન રાશિના જાતકોએ જળ અને બિલ્વપત્રથી અભિષેક કરવો. કર્ક રાશિના જાતકો માટે દૂધ અને જળ મિક્સ કરીને અભિષેક કરવો. સિંહ રાશિના જાતકો માટે ચંદનથી અભિષેક કરવો. કન્યા રાશિના જાતકોએ ભગવાન શિવ પર ધતુરો અર્પણ કરવો. તુલા રાશિના જાતકો માટે શેરડીના રસથી અભિષેક કરવો. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન શિવને સફેદ ફૂલથી અભિષેક કરવો. ધન રાશિના જાતકોને જળમાં કેસર મિક્સ કરીને અભિષેક કરવો. મકર રાશિના જાતકોને જળમાં કાળા તલ મેળવીને અભિષેક કરવો. કુંભ રાશિના જાતકોએ ગંગાજળથી અભિષેક કરવો અને છેલ્લે મીન રાશિના જાતકોએ પીળા પુષ્પથી અભિષેક કરવો. આ હતા તમામ રાશિઓના અભિષેક. તો આ ઉપાય આ શ્રાવણમાં જરૂરથી કરજો. જય માતાજી.